આજે આપણે ટાકોસ બનાવવાનું ખૂબ જ સરળ અને સિમ્પલ recipe ને જોશું અને આ ટાકોસ બનાવવા માટે જે પણ સામગ્રી જોશે એ લગભગ બધાના જ ઘરમાં મળી જાય છે. તો ચાલો ઝટપટ આ recipe ને જોઈ લઈએ. ટાકોસ બનાવવા માટે છ થી સાત મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લેશું, જેને મેસરની મદદથી મેશ કરી લેશું. હવે તેમાં જશે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી લાલ મરચું, એક મોટી ચમચી ધાણા જીરું, દોઢથી બે મોટી ચમચી મેગી મસાલો. જો તમારે મેગી મસાલો કેમ બનાવવો તેની recipe જોતી હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. એક ચમચી ગરમ મસાલો, એક ચમચી દળેલી ખાંડ અને એક લીંબુનો રસ નાખીને બધી સામગ્રીને મિક્સ કરી લેશું. તો બધો જ મસાલો મિક્સ થઈ ગયો છે. તો આ સિમ્પલ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે જશે એક ચમચી આદુની પેસ્ટ, દોઢ ચમચી લીલા સમારેલા મરચાં. તમે મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો. મસાલાને સરખી રીતે મિક્સ કરી તેમાંથી મીડિયમ સાઇઝના ગોળા તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે બધા ગોળાને બનાવી લીધા છે. હવે રોજ રોટલી બનાવવા માટે લોટ બાંધી છે એવી જ રીતે રોટલીનો લોટ બાંધી લેવાનો છે ને રોટલીના લોટમાંથી રોટલી વણી લેશું. તવા ઉપર રોટલી મૂકી તેને કાચી પાકી શેકી લેશું. જેટલા ગોળા બનાવ્યા છે એટલી રોટલીને શેકી લેશું. હવે આલુના ગોળાને પ્લેટફોર્મ ઉપર મૂકી તેના ઉપર શેકેલી રોટલીને ઢાંકી હાથેથી અથવા મેસરની મદદથી દબાવી દેશું, જેનાથી આલુનું સ્ટફિંગ રોટલીમાં સરખી રીતે ફિલ થઈ જાય. હવે તાવીથાની મદદથી આ રીતના તેને ઉખાડી લેશું.
જો રોટલીમાં સ્ટફિંગ સરખું ના લાગ્યું હોય તો તાવીથાની મદદથી આ રીતના પાથરી દેશું. તો રોટલી શેકવા માટે તૈયાર થઈ ગઈ છે. એવી જ રીતે બાકીની બધી રોટલીને આ રીતના જ તૈયાર કરી લેશું. હવે ગેસ ઉપર લોઢી મૂકી તેમાં અડધી ચમચી દેશી ઘી નાખીશું ને ગેસને ધીમો કરી સ્ટફિંગવાળા ભાગને નીચેની સાઈડ મૂકી સરખી રીતે બેક થવા દેશું. જ્યાં સુધી સ્ટફિંગ ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી તેને બેક કરીશું. તો તમે જોઈ શકો છો કે આલુનું સ્ટફિંગ એકદમ સરખું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તો ઉપરના પડમાં ઘી લગાવીને ફેરવી લેશું. સ્ટફિંગ ઉપર ઓનિયન રિંગ નાખીશું. ત્યારબાદ તેમાં ખમણેલું ગાજર, ચીઝને ખમણીને નાખીશું ને રોટલીને ફોલ્ડ કરી પ્લેટમાં નીકાળી લેશું. એવી જ રીતે ફરીથી લોઢીમાં ઘી લગાવી સ્ટફિંગવાળી સાઈડને નીચે રાખીને બેક થવા દેશું અને બધી જ રોટલીને શેકી લેશું. તો આપણા ટાકોસ તૈયાર થઈ ગયા છે, જેને એકદમ સિમ્પલ અને સરળ રીતે અને એ પણ બધી જ ઘરની સામગ્રીમાંથી. તો એકવાર આ recipe ને જરૂર ટ્રાય કરજો, તમને એનો સ્વાદ ખૂબ જ સારો લાગશે. તો મિત્રો, આજની આ recipe કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો ને કોઈ સુઝાવ હોય તો લખજો ને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરી લેજો. ફરી મળીશું એક નવી recipe ની સાથે.